મારું ગામ નેસડા, મારું નામ વનરાજસિંહ ભાવસંગભાઈ ચૌહાણ. હું નેસડાના નાગરિક તરીકે એક રજૂઆત કરવા માગું છું કે નેસડા ભેટાવાડા પાલડીમાં કેમિકલયુક્ત પાણી, નગરપાલિકાનું પાણી, એ પાણી આવવાથી ખેતીને પારાવાર નુકસાન થયેલ છે તથા પશુધનને પણ પારાવાર નુકસાન થયેલ છે અને છોકરાઓને સ્કૂલ જવા માટે કેડકેડસમા પાણીમાં ઉતરી અને સ્કૂલ જવામાં ખૂબ જ તકલીફ પડે છે. લગભગ મહિનો દોઢ મહિનેથી છોકરાઓ સ્કૂલ જઈ શક્યા નથી. આવી બધી તકલીફ હોવા છતાં રજૂઆત મામલતદારને કરી, પ્રાંતને કરી, કલેક્ટરને કરી, તો બી કોઈ પણ પ્રકારનો નિર્ણય હજુ ખેડૂત ફ્લેવરમાં કોઈ ચુકાદો આવેલ નથી. અને આજની તારીખમાં કેડકેડ સમા પાણીમાં લોકો પશુઓ માટે ઘાસચારો લેવા માટે કેડકેડ સમા પાણીમાં મહિલાઓ જાય છે અને ખેડૂતોને ખેતર ખેડવા માટે કે જવા માટે ખૂબ જ તકલીફનો સામનો કરવો પડે છે. તો આની ઉપર સરકારશ્રીને કહેવા માગીએ છીએ કે તેની ઉપર થોડી ધ્યાન આપે તો અમારું નિરાકરણ દૂર થાય. બસ એ જ.
સમસ્યા કેટલા સમયથી?
આ સમસ્યા લગભગ 6-7 વર્ષની સમસ્યા છે. 6-7 વર્ષમાં ઘણી બધી વાર રજૂઆત કરી અમે, તો બી કોઈ આનું નિરાકરણ આવેલ નથી.
નિકાલ આગળ.
તો મીડિયાના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે આની પર થોડી ધ્યાન આપે.